ઓ ભાઈ, ક્યાંથી આવ્યા તમે?
પતંગ લૂંટવા આવ્યો. હું ચાથી આવ્યો એટલે પતંગ લૂંટવા આવ્યો છું.
વચ્ચેમાં આવ્યો? મારી જગ્યા તારી છે?
હા, મારી જ છે. આ બધો એરિયા જ અમારો હે.
કોણે કીધું આવું? ઓ બુડા, તને હજુ ખબર નહીં મારા નામની. અને હું દાદા હું દાદા.
એટલે અમે દર ઉત્તરાયણે પતંગ લાવતા જ નહીં, આ તો ખાલી લૂંટીને જ અમે ઉત્તરાયણ કરીએ છીએ. મારા ભાઈ, તું નવો નવો હોય દેખાણો છે.
અરે ભાઈ, તું ન હોય યાર. અને હું દાદા હું દાદા.
તું સાનું માનું કામ કર, દોરી બોરી પકડતો બકડતો નહીં પાછું, નકર લફ દઈને લોબો કર નો છો.
જો બે તને હમણાં ભમાયા ને તો ભમી જઈએ તું. હા,
તું પેલા મને આ પતંગમાં ધ્યાન રાખવા દેજે રે. આ પતંગ આવે તું અડતો નહીં હોય દોરીને
પતંગ તું શું લૂંટે? જો હમણાં એની બુન ગાલમાં દોડું પણ લૂંટવા જ ના દે.
તો તો લોબો કર નો.
ટ્યુબ લેવું.
આવ્યો છે પતંગ એ હાથમાં પેલા મારા આવી ગયો છે.
એ મામા, પતંગ મારો.
અડતો નહીં, અડતો નહીં, મારા હાથમાં આવી ગયો.
પતંગ
વેટાણો છે મારા જેડામ.
અરે પતંગ માર જોડે મેલ દે, મેલ દે.
એ પતંગ મારો છે. ચીકુ બેટા, લઈ લે જલ્દી, પતંગ આપણો છે.
ચલો બેટા, તમારા ઘરના બેટા, પતંગ મારો.
એ જો પેલા જો મારા જોડે પતંગ આવે, લોબો કર નાખે. આગો રહેજે, આગો રહેજે.
એ ભમાયા તને, ભમાય.
મારે તને પતંગ મારા હાથમાં આવે, મારા ભેડામાં વેટાણો છે.
પતંગ મારો, પતંગ મેલ દે પતંગ.
ના ના ભાઈ, પતંગ જો પણ તું મારા ભેડામાં વેટાણો છે.
આવતી આજો આજે દોરી દોરી છે બુડા.
અને દોરી શું પતંગ પણ મારો. આ દોરી તું લઈ લે, દોરી તું લઈ લેજે, પતંગ મારો છે.
દોરી શું ઉતાવળ કરવી છે બુડા?
હા, તું લઈને જતો રહે.
ના ના, પતંગ તો મારો બુડા,
એ મારો છે પતંગ ભાઈ.
પતંગ મારો.
એ વગાડી લે. અલે પતંગ મારા હાથમાં આવી ગયું ભાઈ.
આઈ કાલ. ઓ કાકા, તમે જેવું હોય એ ઘર જતા રહો.
અલ્યા કાકો નહીં ભાઈ, દર ઉતરાણે પતંગ લૂંટીએ છીએ ભાઈ.
ઉતર ઉતરની વાત છે, સેવો મારા હાથમાં તો મેલ મેલ ને કમાયો.
હું તો એમ કરો, શેડો ભલે રહ્યો, દોરી તમે લઈ લેજો, પતંગ મને આલ દો.
નારે ના, શું કામ પણ?
એવો નિયમ જ છે પતંગ લૂંટવાનો નિયમ ખબર છે? જેના હાથમાં દોરી આવે ને એ પતંગ લઈ લે.
ઓએ ઓ ભાઈબંધ, હું મહા લૂંટણી એવું પતંગ નો ખબર તને?
હા તું, હા તો દોરી તું લઈ લેજે, પતંગ મને આપી દે.
હું મહા લૂંટણી ભાઈ, જતો રહે તું ઘરે
હા ભલે રે, તું મહા લૂંટવાનો છે, શેડો મારા હાથમાં જ છે.
તો લઈ જા ને, નીચે ના પાડી લે, લઈ જા.
હા તો દોરી મને આલ દે.
હું બીજું જયડું લાય. પતંગ આવી ગયું, પતંગ ઓલા પડ્યા, મારું જયડું જ લઈ લઉં.
આ વખતે દોરી હાથમાં આવી છે, પણ કશો વાંધો નહીં, છોકરાના ફાટેલા પેન્ટ વધવા થાહે.
એક ભાઈ વાત કહું,
તમે પતંગ લઈ ગયા ને, કશો વાંધો નહીં, દોરી એક ટુકડો ના લેતા હો તમે મારા ભાઈ.
એક વાત કહું, મારું પેન ફાટી ગયું યાર.
હા એ ભલે તારું ફાટી ગયું, દોરી અડતો જ નહીં તું.
આંધા હું થોડુંક દોરી આલો ને.
ના નહીં મળે, અડતો નહીં, રહેવા દેજે. કવર કરો, કવર કરો બેટા.
શેનું કવર?
દોરી બિલકુલ ભાગ અડતો નહીં, દોરી અડતો નહીં, દોરી બધી મારા ભાગમાં જ છે. તને પતંગ આલી દીધો દવા વાળો.
ઓય ભાઈબંધ, પતંગમાં દોરી નહીં જોતી યાર, લઈ જા ને દોરી ઘરે.
હા દોરી મારે જોવે.
મારે તો દસ વાળો પતંગ આવે એટલું ઘણું થઈ ગયું. તું રાખ ને તાર દોરી કરીને વચ્ચે બૈરાના કાકરા મારે શું છે?
લે મારું બધું ઓતરીઓ પડી છે દોરી.
ના કોણ છે આવું તોથી લાવ્યો આવન હવે લઈને નહીં આવવાના
એ એની આ એની ચડ્ડીઓ વધવા કોમ આવશે તો પતંગ આ વખતે લઈ ગયો હે.
તો ઘરે કઈક તાહે ને તમને માથે ચડ્ડી બડ્ડી બધું નીકળી જાય. હા, હવે હવે પતંગ પર હાથ ના મારતો, પેલી ચોખ્ખી વાત કહું. આખું જાય આખું ને આગળ નકર ભમાયા મળે. ઉપર હતી જતો રે. કોણ છે આને ભાઈ ઓળખે?
પહેલી વાર પતંગ આવે ને જવા જ નહીં દેવાનું, ઉપર પડીને જ લઈ લેવાનું. શું કહું?
તમ તમારા કાકાનું હતું નહીં?
આ આવ્યો બીજો આવ્યો, પતંગ આવે છે, પેલું આવે, દેખાય છે ને?
આ તો લૂંટવા દઉં તમને. જો જો ચા હે
એ તો પતંગ આપવા દેવાનું છે.
ચો હે.
પેલું આવે. એ તો તું પતંગ લઈ ગયો ને, એ તો હું તડકાના લીધે મને દેખાતું નતું.
આમે તો દેખાતો જ નહીં ભાઈ, આમે ભાઈબંધ તો દેખાતો જ નહીં.
આ વખતે જો મેં ગોરીલા આ ગોરીલા પહેર્યું છે, હવે મને તડકો નહીં લાગે, પતંગ સીધું બે મારીને જ લઈ લેવું છે.
જો દેખો ગાડી વાળો ઠોકી ના દે, નકર અમે દેખાતો જ બધું દેખાઈ જશે. ઓરે ઓ ભાઈ,
ઓ
પતંગ ના પથારી
જો
લૂંટણિયા થઈ ગયા હો તે.
સોરી સોરી. ઓ બા, વાગ્યું કાકા? ઓ ભાઈ વાગ્યું?
પતંગ લૂંટવામાં લૂંટવામાં વાગ્યું છે.
બેહો બેહો,
પતંગ લૂંટવાના હું તો પછી પથારી ફેરવો તો કોકની આ રિક્ષામાં આવી જતો હું તો તો ખબર પડે.
બે બે જા બે જા. આ ચડું મેલ ને મોમાં. બેસ બેસ.
સો રૂપિયાના પતંગ માટે થઈને આખી જિંદગીની પથારી ફેરવશો તો હું નેટ નેટ કમાવું છું પચાસ રૂપિયા રિક્ષામાં ને
અને ભૂત જો ચોથી પહેર્યું છે ત્યાંથી આવ્યું આવું.
ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શું થયું?
એ રિક્ષા વચ્ચે આવી ગયા પતંગ લૂંટતા લૂંટતા યાર.
એ પણ તમને ખબર નહીં પડતી, પૈસા હું આયા આયા પતંગ કરો.
અરે પણ મેં
દસ રૂપિયાના પતંગ માટે આ જુઓ તો બધા પતંગે ફાટી ગયા.
પચાસ સો રૂપિયાના પતંગ માટે જ ચોરી ચોરી શિખર આવા જણી જણી નાઈ દીધા.
પણ મેં એવું વિચાર્યું હતું કે ઉત્તરાયણના પૈસા ખર્ચવા નહીં, એના કોઈ પતંગ લૂંટીને લાવીએ.
પચાસ રૂપિયાના પતંગ માટે
વાગ્યું તો નહીં ભાઈ?
ના ના નહીં વાગ્યું, પણ હવે સમજાયું હો ભાઈ કે પતંગ,
આ જુઓ તો બધું તમારા પતંગ લૂંટેલા બધા શું તૂટી ગયા ને.
આ ફાટી ગયા ને.
આ ભાઈને મેં પેલા કીધું તો એરિયો મારો છે યાર, તો કે પતંગ મારા લૂંટવા છે.
હા એ તો હું બચી ગયો. આ ભાઈએ બ્રેક મારી.
પતંગ લૂંટવામાં આ જો તો
એ તો ભાઈએ બ્રેક મારી એટલું.
હા
રિક્ષા આખો કેટલું સ્લીપ ખાઈ ગઈ આખી રિક્ષા અહીંથી.
હા ભાઈ મારી ભૂલ છે હો, હું લૂંટવામાં ને લૂંટવામાં હું અંદર આવી જોત ને મરી જોત.
અને ઓ ભાઈ, ઓ ભાઈ,
પતંગ પતંગ લૂંટવાના ના હોય, એના જો રસ્તા ઉપર આવું ના કરાય.
તો આ રોડ ઉપર ક્રોસ થઈ જત
તમારા વાદે આ ગાડી વાળાનું બિચારું ઘર નીકળી જાય, ખબર
હા
તો
પડે તમને? તમારે તો લૂંટવાના આકાશમાં ડોળા હોય તમારા.
હા છે,
પણ એમાં આની ભૂલ હતી. હવે આ પહેર્યું તું, આ ભૂલ. હવે કાળું છે ને કાળું પહેર્યું તું તો
હવે પતંગ
મારી ભૂલ
મેળ ખાય.
લૂંટશો, હવે પતંગ લૂંટશો
હતી, કારણ કે શું હવે લૂંટવા નહીં ભાઈ.
ના ના, હવે પતંગ લૂંટીએ. બે ભાઈ
અહીંયા પતંગ લૂંટવાના રોડ ઉપર મેદાનમાં જો ને આખા
રોડ પર તો પછી
ના હવે કોઈ દાડો હજુ લૂંટવા જ નહીં પતંગ, કારણ
ભૂલ થઈ ગઈ.
તો યાર
કે શું ખબર હે, લૂંટવામાં ને લૂંટવામાં સાધનમાં આવી ગયા ને પરિવારનું આપણે શું થાય.
હા એ વિચારો તમે.
હવે તમારું તમારું મારું શું થોત?
હા તમારી ગાડીમાં કોઈ નુકસાન નહીં થયું ને?
અરે આ ગાડીનું મોય ગયું નુકસાન તો તમને વાગી જાય તો
ગાડીનો ભલે પણ તમારે વાગ્યું એનું શું? આ તમારા ભાઈના વાગ્યું જ છે.
એ તો હું હવે દવા કરાવી દે.
જો આ પગ પગ લાગે, પગમાં ફ્રેક્ચર બેક્ચર લાગે, હેડી નહીં એક તારકી ના.
આ પબ્લિક હમણાં મારો જ વાંક કાઢે પબ્લિક તો કે ડ્રાઈવર નો જ વાંક હશે.
હું ચાંદનો જોઈ રહ્યો, હમણાં ખેતર મારું કામ ચાલતું, આ બે જણા પતંગ જોઈ રહ્યો ચાંદનો.
ના ના સાચી વાત ભાઈ. જો ભાઈ હવે નિયમ કરી દે, લૂંટવાનું બંધ કરી દઈએ, કારણ કે પચીસ રૂપિયાના પતંગ લાવીને કે
અરે આ લૂંટો તમારે લૂંટવાની ના નહીં, પણ જો મેદાન હોય, ખુલ્લું મેદાન હોય, સાધનની અવર જવર ના હોય એ જગ્યાએ પતંગો લૂંટો.
એમ કરો
રોડ રસ્તા પર મૂક પતંગ લૂંટવાના અહીંયા.
દવાખાને લઈ લો ને રિક્ષામાં, હું તમે ભાડું જે થાય આલ દઉં.
ભાડું નહીં લેવું, હેડો તમને દવાખાને લઈ જઈએ.
હેડો લઈ લો લઈ લો, હેડો બેહી જાઓ.
તો તો
વાગ્યું લાગે ભાઈ ના.
અને ભાઈ આ આ ભૂત જેવું પહેર્યું હતું, ભૂત જેવું.
અલે ભાઈ, વહીથી નહીં બેસી કુ.
નાના નાના છોકરાને લઈને પતંગ લૂંટવા. અમે તમને તો છોકરો
તમને તો આગળ છોકરાનું વિચારવા નહીં.
એ આઈ જાય તો પતંગમાં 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 આ એને આ જોયો તો હજુ એનો પતંગ
બેહી જડો. વાગ્યું હો.
પગ ફ્રેક્ચર
બેહો બેહો બેહો.
એના છોકરાને લઈને આયા છો પતંગમાં લૂંટવા.
છે, પગ પગ આ
લેડે તું બેહી જા ભાઈ. હું ભેગો તો લૂંટવા બેહી જા.
ભાઈ, દવાના પૈસા નહીં મારી જોડે, દવાના પૈસા નહીં, કોણ હાલ છે
હેડો એ તો હેડો કરીએ કઈક વાગ્યું હતો. જાઓ તો સરકારી હોસ્પિટલે
દવાના પૈસા લઈને પતંગ લૂંટવા આવી ગયા.
આ ભાઈ હું નહીં ઓળખતો, આ ભાઈ હું નહીં ઓળખતો.
બેહી ગયો. તમારું નકા હું નોમ પોલીસ ચોકીમાં લખાય વાગ્યું ભાઈને.
પણ ભાઈ પણ ભાઈ હું ઓળખતો જ નહીં ને.
બેહો બેહો બેડા કીધું ને બેહો.
પોલીસ ચોકી નહીં લખાવવાના કે મારું નામ આવશે યાર, રિક્ષા મારી હે.
ભાઈ? તમારું નામ નહીં આવવા દઉં, હેડો ને.
આ ભાઈના પગમાં વાગ્યું ને એક કામ કરો, હાર્ડવેરના દવાખાને જ લઈ લો. હાર્ડવેર ના ત્યાં જ આના ભાઈને બતાવવું પડશે આપણે.
એવું છે, હારું હેડો ચાલે.
હા જવા દો.
એ વરમમાં પેલો પતંગ લૂંટેલા લેવાના છે.
એ ભાઈ તને વાગ્યું છે ને તને હજુ પતંગ ની હાય આઈ છે.
અરે ભાઈ, પતંગ લૂંટેલા લેવા તો લેવા.
જવા દે ભાઈ હેડો. જો પતંગ તો જો આ જોઈ નહીં પતંગ પતંગમાં
એ પણ પતંગ લૂંટેલા છે એટલે લેવા દો, એ લેવા દો મને. એ ભાઈ સાહેબ, એટલો પતંગ લઈ આલો ને.
લઈ લેજે ભાઈ, પતંગ લઈ લેને, તારો જીવ જાય પતંગ માં પતંગમાં આ પતંગમાં કરી મેલ્યું ને.
પતંગ લઈ લે. હવે પણ લૂંટેલો એટલે બાતલ ના જવા દેવાય ને.
લો
હા,
પેલો પતંગ પેલો બચી
જો જો.
જવા દો જવા દો હાર્ડવેર ના તો
પતંગ પડી પતંગ.
ચક્કર આવે.
જલ્દી જવા દો આના હાર્ડવેર ના હતા.
શેરો શેકરીઓ આગળ લઈ જતો. આ દવાખાનું આવી ગયું ભાઈ, મલ્ટી સ્પેશિયાલિટી.
લેડો ઉતરો ઉતરો
ચાલુ.
ઉતરી તો ઉતર. પકડો ભાઈ.
એ ભાઈ, મારા પતંગ પડ્યા તમારા રિક્ષામાં.
પતંગ માનના ગોળી.